નશાની હાલતમાં ધૂત ત્રણ સુરતીઓએ વલસાડની કારને ઓવરટેક કરતા બબાલ, દમણથી નીકળી વલસાડ સુધી પહોંચી. નશામાં ધૂત ત્રણેય સુરતીઓએ વલસાડમાં ખાવા પડ્યો મેથી પાક. દમણના પાતલિયા ચેકપોસ્ટ નજીક વલસાડ લીલાપોર ગામની કારમાં સવાર ઈસમો સાથે બે મહિલાઓ પણ સાથે હોય અને લીલાપોરની મહિલાઓ સાથે ત્રણેય પિદ્દળ સુરતીઓએ અભદ્ર ગાળો આપી વલસાડ સુધી ભાગી આવ્યો હતો. ત્યારે લાલ સ્કૂલ પાસે આવેલ ત્રણેય સુરતીઓ કાર મૂકી ભાગવા જતા લીલાપોર ગામના યુવાનોએ સુરતી કારનો પીછો કરી લાલ સ્કૂલ સામે આવેલ જોધપુર સ્વીટ માર્ટ ખાતે જાહેર રોડ ઉપર પિદ્દળ સુરતીઓને મેથીપાક આપતા ત્રણેય પિદ્દળો દુકાનની અંદર ગભરાઈ ગયા હતા અને ઘૂસી ગયા હતા. જે બબાલ જોતા દુકાન બહાર ભીડ ભેગી થઈ ગઈ હતી. જે બાબતે વલસાડ પોલીસની ટીમે સ્થળ પર આવી ભીડને કાબૂ કરી ત્રણેય પિદ્દળ સુરતીઓની અટકાયત કરી પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.